Hello friends, how are you? સાંજના વાગી ગયા છે 5. આજે સાંજે મારા ઘરે હું બનાવવાની છું દંગેલા. તો બસ બધું પલાળવા તો મેં બપોરે જ મૂકી દીધું હતું. હવે એને પેસ્ટ કરવાની છે, તો એ પહેલાં થોડુંક લસણ ફોલવાનું બી છે. તો હવે હું લસણ ફોલવા બેઠી છું. ધ્યાને આખી બપોર મને અને મારા મમ્મીને સૂવા નથી દીધા. 5 તો એમનેમ જ વગાડી દીધા અને અત્યારે અંદરના રૂમમાં બૂમો પાડે છે. હેલો ફ્રેન્ડ્સ, હવે એ પહેલાં આપણે બનાવીએ છીએ આદુવાળી ચાય. બપોરે મેં દાળને ચોખા પલાળી દીધા હતા. લસણ ફોલાઈ ગયું છે, એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરવાની છે. અને બસ અત્યારે હું આ દાળ અને ભાતનું જે મેં પલાળ્યું હતું એ હવે હું ક્રશ કરી દઈશ થોડુંક અધકચરું. પછી ઈચ્છા હવે અત્યારે બી થઈ છે કે ચા જોડે ખાટા ઢોકળા એક પ્લેટ બનાવી દઈએ, તો એ બી થઈ જશે. એકમાંથી જ બે વસ્તુ બનાવી શકીએ. તો ખાટા ઢોકળા બનાવું છું હમણાં એક પ્લેટ. ખાટા ઢોકળા બનાવું ત્યારે પાછું એક લઉં છું. ફ્રેન્ડ્સ, તો બની રહ્યા છે ફાઇનલી ડંગેલા.